તો નમસ્કાર મિત્રો, ફરી મળી ગયા છે તમારી સાથે એક નવા વિડીયો સાથે. તો હમણાં સોશિયલ મીડિયામાં એવું બધું ઘણું બધું વાયરલ થઈ રહ્યું છે કે કબરાઉના મહંત શ્રી બાપુ નિધન પામ્યા છે, એવું અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યું છે. ખૂબ રીતે વાયરલ થઈ રહ્યું, ઘણું વાયરલ થઈ રહ્યું છે. તો આવા અમુક અમુક કિસ્સા સોશિયલ મીડિયામાં આવા ખોટી રીતના વાયરલ થઈ રહ્યા હોય છે. તો વાયરલ વીડિયો ઉપર આપણે વિશ્વાસ કરવો નહીં કે આ વાત તદ્દન ખોટી છે અને આવું કંઈ થયું નથી. અને આવું જો થાય તો તરત આપણને ખબર મળે, પણ આવું હકીકતમાં ક્યાંય થયું નથી. તો મિત્રો, કબરાઉના બાપુનું એવું બધું વિડીયો વાયરલ થયા છે કે એ નિધન પામ્યા છે અને ઘણા માણસો સોશિયલ મીડિયામાં એવી કોમેન્ટ બોમેન્ટ કરી છે કે કબરાઉવાળા બાપુ નિધન થયું છે. એ વાત તદ્દન સાવ ખોટી છે. એ બાપુ એકદમ તાજા માજા છે અને મંદિરે જ છે, એને પણ કાંઈ કોણ એકે પ્રકારની તકલીફ થઈ નથી અને પણ થાય એવી પણ નથી. મા મોગલને એની ઉપર ખૂબ ખૂબ કહેવાય ને આશીર્વાદ છે એની ઉપર, એટલે એ બાપુને કાંઈ થાય એમ નથી અને એ હાજર હાજર જ છે બાપુ. અને બાપુનો હમણાં એક વિડીયો વાયરલ થયો છે, એની એક નાની એવી ક્લિપ છે, એ હું પણ તમને દેખાડું, તો તમે જોયો એ ક્લિપ, તો વિડીયોમાં બન્યા રહીજો મિત્રો.
આમાં શું છે બેટા, લાખોમાં એક બે જેવા માણસો હોય. હવે અહીંયા આપણે રૂપિયો ન મૂકવા દેતા, ઘણા ખટકી એટલે કોમેન્ટ કરીને મૂકે, કારણ કે આજ કોઈ પણ વસ્તુ ખરાબ વસ્તુ બહુ બહાર પડે સારી, કારણ કે અહીંયા બસું બાંધી બાંધી માણસ આવ્યા છે. સારું એ તો બહુ એ જે ગુજરી ગયા એ ઘનશ્યામગીરી બાપુ અને આ ચારણ ઋષિ બાપુ આ બેઠો અહીંયા જો, એ માની કૃપા છે વડવાળી પરિવારનો મસ્તો બાપ મા મણિધર મોગલનો. એમ આ વસ્તુ છે. આ શું કામ કે આમાં પાછું Kabarau લખે છે, એટલે આપણે રૂપિયા લેતા નથી, ઘણાને ફ્યુઝ ઉઠી જાય એટલે બિચારા લખે કે આપણે આમ નહીં આમ પૂગશું એમ. આ તો નામ એનો નાશ છે, પણ સમાજની માથે બધાની જરૂર છે, હારાની જરૂર છે, નીણાની જરૂર છે. જો બધાય તમે બેટા હારા આવીશો તો પછી ઓની ક્યાંથી ખબર પડે? એમ હારા હીણાની બધાની જરૂર છે. હમત તો માણસ કોઈ દી આવું મોકલે નહીં. અને જેટલા સેવકોના કરોડોના ફોન આવ્યો, લાખો નહીં, પણ એટલું જ પૂછ્યું છે કે બાપુને કેમ છે, બસ. અને વાત એ સાચી છે, એ જ પૂછે. પણ અમુક એમ લખી નાખ્યું છે કે બાપુને કાલે 9:30 સમાધિ છે.
તો મિત્રો, તમે વિડીયોની ક્લિપ તો જોઈ ગઈ છે અને તમને પણ અંદાજ આવી જ ગયો હશે કે આ ખોટું સોશિયલ મીડિયામાં આવી રીતનું વાયરલ કરવામાં આવેલું છે. જે નિધન થયેલું છે તે ઘનશ્યામ બાપુનું થયેલું છે, કબરાઉવાળા બાપુનું થયેલું નથી. તો તમને આખો વિડીયો જોયો અને તમને અંદાજ આવી જ ગયો છે કે ખોટે ખોટી જો મંદિર પ્રત્યે વિરોધ રાખતા હોય ને એવી અફવાઓ ઉડાડવામાં આવે છે, એવી અફવાઓ ઉપર આપણે ખોટો વિશ્વાસ કરવો જોઈએ નહીં કે આ કેવી કેવી અફવા ઉડાડી દેવામાં આવે છે. અત્યારની પબ્લિક શું શું કરે છે તમે જોઈ જ રહ્યા હશો. આવા ખોટા વિડીયા વાયરલ કરે છે અને ખોટું બદનામ કરે છે, એવું જ થયું ને મતલબમાં. એટલે આપણે આ થોડુંક આની ઉપર ધ્યાન રાખવું જોઈએ. શું સત્ય છે એ સત્ય જોવું પડે. આવા ખોટા વીડિયો વાયરલ થાય એની પાછળ આપણે દોડવું ભાગવું ન જોઈએ. આપણે ધ્યાન રાખવું જોઈએ કે આવી રીતના ખોટી ખોટી ક્લિપો વાયરલ થઈ અને સોશિયલ મીડિયામાં શું ઉત્ક્રિય ઓલું કરે છે કે આવી ખોટી અફવાઓ ઉડાડી ઉડાડીને પબ્લિકને ન હોય એવું દેખાડે છે. અને એના બાપુએ હમણાં કીધું કે એને શ્રદ્ધાઓ, નાના શ્રદ્ધાળુઓની બે બસ બાંધી બાંધીને સ્પેશિયલ બાપુને જોવા માટે આવી ગયા હતા. તો તમે વિચારી શકો છો મિત્રો, માંગલમાંનો હાસ કેટલો છે. એટલે થોડુંક જોઈને વિચારીને બધું વાયરલ કરવું જોઈએ. જય માંગલમાં. જો મિત્રો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ મારો ભાઈ કરી દે પ્લીઝ. જય માંગલમાં. આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને એક સબસ્ક્રાઈબ કરી દેજો મારી વતી વડીલ. જય માંગલમાં.